જય ભીમ, નમો બુદ્ધાય, જય સમ્રાટ અશોક મહાન કી. આપ સર્વનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ સમ્રાટ ધમ્મલિપિમાં. હું છું Jadav Aradhana. આજે હું એક એવી સ્ત્રી વિશે વાત કરવાની છું કે જેણે ગરીબી, જાતિવાદ અને અત્યાચારનો સામનો કરી અને સફળતા પ્રાપ્ત કરી. એક એવી સ્ત્રી જેણે પહેલા તો ગરીબીનો સામનો કર્યો, પરંતુ આજે તેમના માથે કરોડપતિનું તાજ શોભે છે. એ સ્ત્રી આજે એક બિઝનેસમેન તરીકે ઓળખાય છે. એ સફળ બિઝનેસમેન વુમનનું નામ છે કલ્પના સરોજ. કલ્પના સરોજનો જન્મ મહારાષ્ટ્રના અકોલા જિલ્લાના રૂપરખેરા ગામમાં બાર ડિસેમ્બર ઓગણીસો ને એકસઠના રોજ થયો હતો. તેઓ ભણવામાં ખૂબ જ હોશિયાર હતા. જ્યારે તે સાતમું ભણતા હતા, એટલે કે બાર વર્ષના હતા, ત્યારે તેમના લગ્ન મુંબઈમાં રહેનારા બાવીસ વર્ષના યુવાન સાથે કરવામાં આવ્યા. કલ્પનાએ ઘણા સપના જોયા હતા, પરંતુ લગ્ન બાદ તેમના બધા જ સપનાઓ ચકનાચૂર થઈ ગયા. મુંબઈમાં સાસરિયાવાળાનો અત્યાચાર સહન કરી કરી અને આખરે કંટાળી કલ્પના પોતાના ઘરે આવી. ત્યાં પણ તેમના ગામવાળાઓએ તેમને અનેક કડવા વેણ સંભળાવ્યા. આ બધું જ સાંભળી, આવી પરિસ્થિતિ જોઈ કલ્પનાની સહન શક્તિ સમાપ્ત થઈ હતી. આખરે એક દિવસ તેમણે ઝેર ગટગટાવી અને જીવનલીલા સમાપ્ત કરવાની કોશિશ કરી, પરંતુ તે બચી ગયા. ત્યારબાદ પણ તેમના ગામવાળાઓએ તેમને જ દોષ આપ્યો. આવો માહોલ જોઈ કલ્પનાને થયું કે હવે તો આ સમાજને કંઈક કરી બતાવીશ, ત્યારબાદ જ મરીશ. એટલે જીદ કરી કરી અને કલ્પના મુંબઈ ગઈ. ત્યાં તેમના મામા સાથે રહેતી હતી, પરંતુ તેમના મામાએ એક ગુજરાતી પરિવારની પાસે મોકલી દીધી. ત્યાં ગુજરાતી પરિવારે તેને એક કારખાનામાં રાખેલી. તે કારખાનામાં સિલાઈનું કામ કરતા હતા. થોડા વર્ષો સુધી તેમણે એ કારખાનામાં કામ કર્યું. ત્યારબાદ એક મકાન ભાડે લઈ અને પોતાના પરિવારવાળાને પણ મુંબઈ બોલાવી લીધા. થોડા જ સમય બાદ તેમની નાની બહેન આશા બીમાર પડી અને પૈસાની તંગીના કારણે તેમનું મૃત્યુ થયું.
આ જોઈ કલ્પનાને વિચાર આવ્યો કે આ જીવનમાં સારા સ્વાસ્થ્ય માટે અને સારી રીતે રહેવા માટે પૈસાની ખૂબ જરૂર પડે છે, એટલે પૈસા કમાવવા ખૂબ જ જરૂરી છે. તેથી એક બેંકમાં પચાસ હજારની લોન લઈ અને તેમણે ફર્નિચરની દુકાન ખોલી. સસ્તું અને મજબૂત ફર્નિચર વેચવાથી તેમનો વ્યાપાર ચાલી પડ્યો. ત્યારબાદ તેમણે ઘણી મહેનત અને ઘણા સંઘર્ષો બાદ તેઓ એક બિઝનેસમેન બન્યા. બે હજાર ને તેરમાં તેમને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા અને તેમના જીવનનું સૌથી મોટું કાર્ય છે એ કે બે હજાર ને પંદરમાં જ્યારે લંડનમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો ભવન, કે જ્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમના અભ્યાસ દરમિયાન ઓગણીસો ને એકવીસથી ઓગણીસો ને ત્રેવીસ સુધી રહ્યા, તે ભવનની નીલામી થઈ રહી હતી. આ સાંભળી અને કલ્પના ખૂબ જ ચિંતિત થઈ અને ખુદ લંડન ગયા અને મહારાષ્ટ્ર સરકાર ઉપર દબાવ આપ્યો અને ચાલીસ કરોડમાં મહારાષ્ટ્ર સરકારે એ ભવનને ખરીદવું પડ્યું. આજે કલ્પના સરોજની બદૌલત એ ભવન ઐતિહાસિક સ્થળ બની રહ્યું છે અને ડૉક્ટર બાબા સાહેબની એ યાદો પણ આજે જીવંત છે. હવે શરૂ કરીએ પાલી ભાષાનો વર્ગ. આજે આપણે શીખવાના છીએ ક્રિયાપદો. જ્યારે વાક્ય આપણે બોલીએ છીએ ત્યારે તેમાં ક્રિયાપદો ઉમેરવા પડે છે, એટલે આજે આપણે ક્રિયાપદો શીખવાના છીએ. તો શરૂ કરીએ પાલી ભાષાનો વર્ગ. પાલી ભાષાનો વર્ગ શરૂ કરતા પહેલા જો તમને આ વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરી અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહેલા પહોંચે. તો શરૂ કરીએ પાલી ભાષાનો વર્ગ. તો કરોતી, કરોતી એટલે કે કરે છે. પછી પઠતી, પઠતી એટલે કે ભણે છે. પછી છે પચતી મતલબ પકાવે છે. પછી છે નચતી. નચતી મતલબ નૃત્ય કરે છે. પછી છે રોચતી. રોચતી એટલે કે પસંદ કરે છે. પછી આવે સોચતી. સોચતી એટલે કે વિચારે છે, વિચારે છે. પછી આવે મોદતી. મોદતી એટલે કે પ્રસન્ન થાય છે અથવા આનંદિત, આનંદિત થાય. તો આ ક્રિયાપદ તમે જોઈ શકો. તો આ ક્રિયાપદો તમે જોયા. હવે આપણે આગળ જોઈએ બીજા અમુક ક્રિયાપદો. હવે કંતતી.
કંતતી એટલે કે કાપે છે. પછી મિયતી. મિયતી મતલબ કે મરે છે. પછી સોચતી. સોચતી મતલબ કે વિચારે છે. પછી સરતી. સરતી મતલબ સ્મરણ કરે છે. પછી જોઈએ તો ડહતી. ડહતી મતલબ સળગે છે. પછી આવે ઢહતી. ઢહતી મતલબ કે સળગે છે. બેનો મતલબ સરખો થાય. હવે આ ક્રિયાપદ તમે જોઈ શકો, કંતતી મતલબ કાપે છે, મીતી મતલબ મરે છે. આની જગ્યાએ તમે કાપવું, મરવું, વિચારવું, સ્મરણ કરવું, સળગવું એમ પણ લખી શકો. હવે તમે જોઈ શકો.
આ ક્રિયાપદો તમે જોયા અને શીખ્યા. આવા જ અમુક અનેક ક્રિયાપદો છે જે આપણે આગળના વિડીયોમાં જોશું. હવે આજના માટે એટલું જ. જો તમને અમારા વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરી અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહેલાં પહોંચે. જય ભીમ, નમો બુદ્ધાય, જય સમ્રાટ અશોક મહાન કી.